આપણે અત્યાર સુધી અનેકવાર જોયું છે કે સ્લિપ ઓફ ટંકનો સૌથી વધુ લાભ ભારતીય જનતા પાર્ટીએ ઉઠાવ્યો છે. તેમાં મોત કે સોદાગરથી લઈને મેં હું ચોકીદાર નામની ઝુંબેશનો સમાવેશ થાય છે. ત્યારે હાલમાં જ લાલુ પ્રસાદ યાદવે મારેલા લોચાને કારણે ઊભી થયેલી મોદી કા પરિવાર નામની ઝુંબેશ તે લપસેલી જીભનું જ પરિણામ છે અને નરેન્દ્ર મોદીએ વિરોધ પક્ષની નબળી પીચ ઉપર બેટિંગ ફટકારી છે અને તે બેટિંગનો મજબૂત લાભ હાલ ભારતીય જનતા પાર્ટી પેટ ભરીને માણી રહી છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મનીષા ઠાકર. તમને જણાવી દઈએ કે મુદ્દો અહીં એ છે કે જ્યારે તમે મંચ ઉપર બોલતા સભાનતા ન રાખો અને તેમાં વિરોધ પક્ષ પૂરી તકેદારી સાથે તમારા નબળા નિવેદન કે વાતને પકડી લે છે તો મોટી મુશ્કેલી ઊભી થાય છે. તેમાં બીજેપીના સ્ટાર બેટ્સમેન કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા તે સેલ્ફ હિટ થયા છે અને હિટ વિકેટ પાકી હોવાનું જણાઈ રહ્યું છે. હાલ પરસોત્તમ રૂપાલા તે રાજકોટમાં પ્રચાર નથી કરી રહ્યા અને બીજી બાજુ ક્ષત્રિય સમાજના કેટલાક સંગઠનો દ્વારા તેમની રાજકોટની ઉમેદવારી છોડાવવા માટે રાજ્ય સ્તરના આંદોલનો કરી રહ્યા છે. તેને લઈને ભાજપની કેન્દ્રીય અને પ્રદેશની નેતાગીરી તે વિસામણમાં મુકાઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટી માટે રાજકોટ અને સાબરકાંઠા બંને સીટ મોટો પડકાર બની ગઈ છે. ત્યારે બંને સીટ ઉપર સમજાવટના અનેક પ્રયાસો છતાં પણ વિરોધ વંટોળો ઉગ્ર બન્યા છે. તો હવે જોઈશું કે આવતા સમયમાં આ બંને સીટ ઉપર કેવા પરિણામો આવશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી. મિક્ષુ ઠક્કર.